શું આજે કોંગ્રેસ દ્વારા કાર્યક્રમ આપવામાં આવ્યો છે એના કારણે?
આજરોજ સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પોલીસ કમિશનર સુરતને રાહુલ ગાંધી ઉપર જે આજે છેલ્લા ઘણા વખતથી આઘાતજનક અને દુષ્પ્રચાર, નિંદનીય ઉચ્ચારણો થઈ રહ્યા છે, એનો પ્રવાહ અટકતો નથી અને ડે બાય ડે એ પ્રવાહ અટકતા વગર વધ્યા જ કરે છે. એના સંદર્ભમાં સુરત શહેર કોંગ્રેસ સમિતિ એમના ખૂબ મોટા પ્રમાણમાં આગેવાનો સાથે કમિશનરશ્રીને આવેદન આપ્યું હતું અને જે રીતે શાસક પક્ષ એની સહેમાં એના સંગઠનને પણ સાથે રાખીને એના સંગઠનના વાળા પણ એમ એમએલએ, શાસક પક્ષના એમપી, એમએલએ, મિનિસ્ટર રાહુલ ગાંધી માટે જે ઉચ્ચારણ કરી રહ્યા છે, જો એક ઘરમાં રાહુલ ગાંધીના પરિવારમાં ઇન્દિરા ગાંધી, રાજીવ ગાંધી જેવાને આતંકવાદીના હુમલાથી મૃત્યુ થતા હોય, એવા રાહુલ ગાંધીને તમે આતંકવાદીનું લેબલ આપો, ક્યાં સુધી વ્યાજબી? અને શું કરવા માંગો છો? અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગે જે આ પ્રકારના જે આ નિવેદનો છે તેના સંદર્ભમાં પત્ર લખ્યો તો હું ચિંતિત છું, નિરાશ છું. પ્રધાનમંત્રી, આમાં તમે કંઈ બોલો. અને પ્રધાનમંત્રી એમાં મૌન સેવી રહ્યા છે, એમને સહ આપી રહ્યા છે, એમને બોલવા માટેની પ્રેરણા આપી રહ્યા છે એવું સાબિત થાય છે. અને એના સંદર્ભમાં અમે આ જે નિવેદનકર્તાઓ છે તે લોકોની સામે એક્શન લેવા જોઈએ, એમની સામે ગુનો દાખલ કરો, એની ધરપકડ કરો અને ન્યાયની કાર્યવાહી કરો.
હમણાં હમણાં વધી રહ્યા છે રાહુલ ગાંધી સામે આ રીતના, શું લાગે છે તમને?
રાહુલ ગાંધી જે રીતે આખા દેશમાં છવાઈ ગયા છે, આજે લીડર ઓફ ઓપોઝિશન છે ભારત સરકારમાં, એ જોતાં એમણે જે દસ હજાર કિલોમીટર લોકોની વચ્ચે ચાલીને જે પ્રેમ અને ભાઈચારો, જાતિવાદ, ધર્મ, આ બધી વસ્તુને નાબૂદ કરવા માટેના એના સંઘર્ષ છે, પછાત જાતિના લોકોને જે એમના હકોની વાત કરી રહ્યા છે, એનાથી ભારતીય જનતા પાર્ટી હચમચી ગઈ છે અને એ લોકોની અંદર એની લોકપ્રિયતા વધતી ચાલી અને એ લોકો ગભરાતા જાય છે. જેમ જેમ રાહુલ ગાંધીની લોકપ્રિયતા ગરીબ માણસ, સામાન્ય માણસ, મધ્યમ વર્ગ માણસ, કોઈ પણ જાતિ ધર્મના ભેદ વગર લોકોને એમની એને જે લોકપ્રિયતા વધતી ચાલી તે જોતા ભારતીય જનતા પાર્ટી આવા નિવેદનો કરાવે છે.